ઘણા બધા વિસ્તારોમાં અમુક ખેડૂત મિત્રોએ હજુ કપાસ વેચ્યો નથી, ત્યાં નવા કપાસ વાવેતરની તડામાર તૈયારીઓ ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે કરી રહ્યા છે. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ આઠ વાગ્યે અને ત્રેપન મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો બેના મામૂલી સુધારા સાથે એક્યાસી પોઈન્ટ દસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો પણ ચારસો વીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર બસોની આસપાસ અત્યારે આઠ વાગ્યે અને ત્રેપન મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ફોન આવે છે કે પરાસરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ગામડે બેઠા ઊંચામાં ઊંચા ચૌદસો પચાસથી પંદરસો પચાસની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં કપાસના ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી ખેડૂત મિત્રો તરફથી અમને મળી રહી છે. ટૂંકમાં એવરેજ સમગ્ર ગુજરાતમાં ચૌદસો પચાસથી પંદરસોની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં ગામડે બેઠા સોદા થઈ રહ્યા છે. પંદરસો પચાસ અમુક જગ્યાએ જ અતિ સારો કપાસ હોય તો માંડ માંડ બોલાય છે તેવી માહિતીઓ પણ અમને અત્યારે મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.